ગત તારીખ 1 ઓગસ્ટના રોજ સુપ્રીમ કોર્ટે ઐતિહાસિક ચુકાદો સંભળાવ્યો હતો, જેમાં સાત ન્યાયમૂર્તિની પીઠે એસસી એસટી કેટેગરીમાં નવી સબ કેટેગરી ઊભી કરીને અતિ પછાતોને અલાયદો ક્વોટા આપવાનો આદેશ આપ્યો હતો. આ મામલે ભાજપના એસસી એસટી સાંસદો PM મોદી પાસે રજૂઆત કરવા પહોંચ્યા હતા. PM મોદી સાથે ચર્ચા કર્યા બાદ વિનોદ ચાવડાએ સંસદ ભવન બહાર એક વિડીયો બનાવીને શેર કર્યો હતો. કચ્છના સંસદ સભ્ય વિનોદ ચાવડાએ દાવો કર્યો કે મિટિંગમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેમને સ્પષ્ટ આશ્ચર્યિત કર્યા હતા કે અનામત, પેટા અનામત બાબતે ભાજપ કોઈ વિચાર કરી રહ્યો નથી. આ માત્ર સુપ્રીમ કોર્ટના જજની પેનલનો અભિપ્રાય છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.